નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, હવે આપણે અત્યારે લગભગ ઉનાળુ પાક તૈયાર થઈ ગયો હોય એવી પરિસ્થિતિ એ છે, પણ મિત્રો વરસાદ હજી બંધ થવાનું નામ લેતો નથી. તો મિત્રો લગભગ અત્યારે આ સમયગાળાની અંદર છથી સાત દિવસ જેવું થઈ ગયું છે વરસાદ અમુક વિસ્તારોની અંદર ચાલુ છે અને આપણા સૌરાષ્ટ્રની અંદર ચારથી પાંચ દિવસ થઈ ગયા છે વરસાદ ચાલુ છે. મિત્રો, તો આજે આજે આપણે લગભગ તારીખ દસથી જોઈએ તો એવું લાગતું હતું કે વરસાદનું પરફોર્મન્સ નબળું પડી જશે, પણ આજે દસ તારીખની અંદર પણ ઘણા એવા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે સૌરાષ્ટ્રમાં. તો મિત્રો હવે લગભગ એકાદો બે દિવસની અંદર વરસાદ લગભગ નબળું પડી થાય પડી જાય એવી પરિસ્થિતિ દેખાય છે અને બેથી ત્રણ દિવસમાં લગભગ ખુલ્લું હવામાન થઈ જશે અને તડકો પણ નીકળશે. પણ મિત્રો અત્યાર સુધીમાં જે કંઈ વરસાદ પડ્યા અને જે તે કંઈ નુકસાન થયું છે એ નુકસાની તો આપણે વેઠવી જ પડશે મિત્રો. પણ હવે લગભગ આપણા મોલ કોઈ પણ હોય, માનો કે મગ છે, અડદ છે, તલ છે, મગફળી છે, એ બધા અત્યારે પાક અવસ્થાએ છે. તો પાક અવસ્થાએ હોય ત્યારે મિત્રો વધારે વરસાદ પડવાથી અને વાતાવરણમાં ફેરફારો થવાથી એમાં અમુક જીવાતોના નુકસાન થતા હોય છે મિત્રો. તો એ જીવાતોના નુકસાનથી બચવા માટે થઈને હવે આપણે શું શું કાળજી લેવી મિત્રો? તો તેમાં ક્લોરોસાઇપર જે પેસ્ટિસાઇડ દવાઓના ઉપયોગ કરતા હોય તેમાં મિત્રો ક્લોરોસાઇપર, પ્રોફેનોસાઇપર કે ઇથિયોન સાઇપર જેવી દવાઓ તમે છાંટી અને એ જીવાતથી બચાવી શકો. એમાં ભેગું તમે લેમડા સાયલોથીન જે નામની દવા આવે છે તે દવાનો ભેગો પ્રયોગ કરો તો જે આપણે જીવાતો હોય તે જીવાતોથી આપણે નુકસાનથી બચાવી શકીએ. અને મિત્રો હવે આપણા હાથમાં સમય ઓછો છે અને કામ ઝાઝું છે એવું વિચારીને મિત્રો હવે કામ આપણે ઝડપથી આગળ વધારવું પડશે. તો મિત્રો હવે દસથી બાર દિવસના ગાળાની અંદર જે કંઈ આપણે પાક સસવાઈને એવી આપણે વ્યવસ્થા કરવાની છે. હવે આજથી માનો કે દસ તારીખથી વરસાદનું પરફોર્મન્સ નબળું પડે તો બેથી ત્રણ દિવસ હજી થોડું ઘણું છાંટાછૂટી રહી શકે મિત્રો. પણ તે સિવાય આપણે અઠવાડિયું દસ દિવસના ગાળામાં જે કંઈ આપણે પાકેલો મોલ હોય, બરાબર પરિપક્વ થઈ ગયો હોય, તેમને સાચવવા પૂરતી કાળજી લેવી. અને આપણે એવું વિચારવાનું છે કે વીસ બાવીસ તારીખથી પાછું પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ જાય ચાલુ એવી શક્યતાઓ છે. અને જે ચોમાસું નિરંતરનું ચોમાસું જે હોય તે ચોમાસું પણ નજીક આવી ગયું હોય એવી શક્યતાઓ દેખાય છે. અને આ વર્ષે લગભગ કેરળની અંદર ચોમાસું વહેલું પહોંચી શકે તેવી શક્યતાઓ હોવાથી મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ ચાલુ થશે અને ચોમાસું વહેલું નજીક આવી જાય તેવી શક્યતાઓ માનવાની છે. ઘણા અમુક રિપોર્ટના આપણે આગળના જાણતા એવું લાગતું હતું કે ચોમાસું મોડું બેસશે, પણ મિત્રો એવું વિચારવાનું નથી, ચોમાસું વહેલું બેસી જશે અને ખેડૂતને કામ ઘણા કરવાના બાકી હોય તે કામ પણ રહી જશે મિત્રો. અને પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થઈ જતી હોય ત્યારે આપણે પાકેલા કોઈ પણ મોલ હોય તેને આપણે લગભગ હાર્વેસ્ટિંગ કરવામાં પ્રોબ્લેમ આવતા હોય છે, બરાબર? કારણ કે જે આપણે કોઈ પણ પાક તૈયાર થયો હોય તેને કાપણી કરી અને આપણે પાથરે પાડીએ ત્યારે સૂકું વાતાવરણ હોય તો આપણે ચારથી પાંચ દિવસમાં તેનું હાર્વેસ્ટિંગ કરી શકતા હોય, પણ ભેજવાળા વાતાવરણ હોવાથી મિત્રો આપણે પાક તૈયાર થયો હોય અને કાપણી કરીએ ત્યારે ઘડીકમાં સુકાય નહીં, એટલે હાર્વેસ્ટિંગ કરવામાં પણ પ્રોબ્લેમો આવતા હોય છે મિત્રો. તો જેથી કરીને આપણે જેમ વરાપ મળે તેમ આપણે આપણો મોલ જેવો તૈયાર થયો હોય, અમુકને બે ચાર દિવસની લેટ થાય એમ હોય તો પણ મિત્રો એકાદો બે દિવસ વહેલી કાપણી કરવાની કાળજી રાખવી. ભેજવાળા વાતાવરણ હોવાથી આપણો પાક તૈયાર થયેલો હોય, પાથરે પડ્યો હોય તો પણ સુકાય નહીં, એટલે હાર્વેસ્ટિંગ કરવામાં પણ પ્રોબ્લેમો આવતા હોય છે. તો મિત્રો આવી કાળજી રાખીને આપણે આપણો પાકને વહેલો સાચવવા નમ્ર અપીલ મિત્રો. અને ખાસ કરીને જો વહેલું આપણે સાચવી લેશું મિત્રો તો આપણે ઘાસચારાને બચાવી શકશું, નહીતર મિત્રો આપણે દસ બાર દિવસની અંદર આપણો પાક તૈયાર થયેલો પાક હોય તેને સાચવી ન શકીએ. તો મિત્રો કાચવો હોય કે પાકેલો હોય, જેમ બને તેમ વહેલો સાચવવાની કાળજી લેવી. પછી તો મિત્રો આ કુદરતી બાબતો છે, આ મીડિયાના માધ્યમથી જો આપણે એડવાન્સમાં આપણે એટલી ખબરો પડતી હોય અને આપણે પૂરતી કાળજી લઈએ તો આપણે થોડો ઘણો ઘાસચારો સાચવી શકીએ મિત્રો. એટલે ખાસ કરીને આપણો પરિપક્વ પાક હોય તેને સાચવવાની કાળજી લેજો. અને મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપમાં શેર કરજો અને બધા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે હવે આપણે સમય ઓછો છે અને કામ જાજુ છે, તો મિત્રો આપણે બને ત્યાં સુધી વહેલો પાક આપણે સાચવી શકીએ.